શિયાળાની ઠંડી ઋતુમાં કંઈક ગરમ ગરમ નાસ્તો ખાવાનું બહુ મન થાય, તો એવા સમયે આપણે પાપડનું ખીચું બનાવીને ગરમ ગરમ ખાઈએ ને તો એની મજા જ કંઈક ઓર છે. અને એમાંય અત્યારે શિયાળામાં તો ઘરે ઘરે ઘઉંના પાપડ, ચોખાના પાપડ કે પછી ઘઉં ચોખાના પાપડ છે એ બનતા જ હોય છે. અને વણતા સમયે પાપડ જ્યારે વણતા હોઈએ ત્યારે સાથે સાથે આપણે તેલમાં બોળી અને જે ખીચું ખાઈએ એનો આનંદ જ કંઈક ઓર છે. આજે આપણે એવું જ મસ્ત મજાનું એકદમ ટેસ્ટી અને ગામડામાં અમારે જે રીતે બને છે ને એવું ચોખાનું ખીચું બનાવવાના છે. તો અહીંયા આપણે માપ જોઈ લઈએ તો એક તપેલાની અંદર મેં અહીંયા ત્રણ વાટકા પાણી ગરમ કરવા માટે મૂકી દીધું છે. અને માપમાં આપણે ત્રણ વાટકા પાણી અને એની સામે એક વાટકો લોટ, એટલે જેટલો લોટ લઈશું ને એની એના કરતાં ત્રણ ગણું આપણે પાણી લઈશું. અને પાણીને આપણે એકદમ સરસ ઉકળવા દેવાનું છે. અમારા ગામડાની ભાષામાં એમ કહે કે આંધણ એકદમ ઉકળી જાય ને પછી જ એમાં આપણે ખારો નાખવાનો. તો અહીંયા આપણું આંધણ ઉકળી ગયું છે, તો એની સાથે આપણે અડધી ચમચી પાપડ ખાર અને અડધી ચમચી મીઠું, એક ચમચી અજમો, અડધી ચમચી આખું જીરું અને એની સાથે મેં અહીંયા ઝીણી ઝીણું કાપેલું એક મરચું લીધું છે ને મરચું એકદમ તીખું લેવાનું, જેથી આપણું ખીચું છે ને મસ્ત મજાનું તીખું તમતમતું થાય. અને પછી આ બધો મસાલો છે એને સરસ રીતે મિક્સ કરી અને એકદમ ઉફાણા મારે ને એટલું આંધણ ઉકળવા દેવાનું છે. જેટલું આપણું આંધણ છે એ એકદમ સરસ ઉકળે ને એટલું સરસ આપણું ખીચું બને. તો આ રીતે આપણે આંધણને ઉકળવા દઈશું. અને ચોખાના લોટની વાત કરીએ ને તો અહીંયા મેં એકદમ કરકરો એવો લોટ લીધો છે. આપણે ચોખાનો કરકરો લોટ લઈએ ને એટલે આપણું ખીચું છે ને ક્યાંય ગાંઠા ગળિયાવાળું ન થાય. પણ જો આપણે એકદમ પાવડર જેવો ઝીણો લોટ લઈએ ને તો ખીચું છે ને એના પાપડ સરસ થાય ઝીણા લોટના, પણ આપણે ખાવા માટે ખીચું બનાવે છે ને એટલે મેં કરકરો લીધો છે. તો જો આપણું આંધણ છે ને સરસ ઉકળી ગયું છે અને આંધણ ઉકળે ને જ્યારે આપણે લોટ નાખવાનો ટાઈમ થાય ને ત્યારે તાપ છે ને ઓછો કરી દેવાનો. ગેસ ઉપર બનાવતા હોય તો ગેસની ફ્લેમ ધીમી કરી દેવાની. અને પછી એક હાથમાં વેલણ અને એક હાથમાં આપણે વાટકો લઈ અને ધીમે ધીમે લોટ નાખતા જઈશું અને વેલણ છે એ ફેરવતા જઈશું. અહીંયા કરકરો લોટ છે એટલે આપણું લોટ છે ને અંદર સેજ પણ ગાંઠા ગળિયા નહીં થાય અને સાવ નિરાત રાખવાની અને થોડો થોડો લોટ નાખતું જવાનું અને વેલણ છે એ ફેરવતું જવાનું. તો આ રીતે આપણે લોટ નાખી અને મિક્સ કરતા જઈશું ને એટલે આપણા ખીચામાં સહેજ પણ ગાંઠા ક્યાંય ગાંઠ કે લમ્સ કાંઈ નહીં રહે. તો આ રીતે આપણે ખીચું છે એમાં લોટ ઉમેરી અને સહેજ પણ ડરવાનું નહીં, કારણ કે ખીચું છે ને એ નિરાતે થાય.
તો આ રીતે આપણે, અને જેટલું પાણી હશે ને બધું હોહી જાય અંદર. તો આ રીતે ત્રણ ગણું માપ રાખી અને લોટ નાખી અને મિક્સ કરી દેવાનું. અને બધો લોટ નખાઈ જાય ને પછી આપણે થોડો તાપ વધારવાનો છે. થોડોક તાપ વધારી અને બસ એકાદ મિનિટ માટે જ તાપ ઉપર રહેવા દેવાનું. અને આ રીતે હલાવતા હલાવતા જો આપણું ખીચું છે ને એકદમ સરસ થઈ ગયું છે. અને આટલું ઢીલું રહે ને એટલે આપણે નીચે લઈ જ લેવાનું, કારણ કે સેજ પણ ઠરશે ને એટલે તરત એ કઠણ થઈ જશે. તો આપણું ખીચું તૈયાર થઈ ગયું છે. અને હવે આપણે છે ને ઉપરથી જે ચટણી મીઠું ને બધું નાખતા હોય ને એના બદલે અમે લોકો છે ને આચાર મસાલો નાખીએ છીએ, કારણ કે એની અંદર બધી જાતના મસાલા હોય ને એનો ટેસ્ટ છે ને ખીચામાં બહુ મસ્ત લાગે છે, ફર્સ્ટ ક્લાસ લાગે. અને ઉપરથી આપણે કોથમીર નાખી દઈએ. અને અમારા ગુજરાતમાં તો ખીચું હોય, પાપડ હોય, જે કાંઈ હોય, અમારે છે ને ઢોકળા બનાવવાનું તો શીંગતેલ તો પહેલાં, તો એની ઉપર આપણે શીંગતેલ નાખી દઈશું. અને મેં કાચું શીંગતેલ જ નાખવાનું, જેથી ખીચાની અંદર છે ને એકદમ મસ્ત સુગંધ આવે. તો આપણું ગામડામાં બનતું અને અમારે ખાસ ગુજરાતની અંદર શિયાળામાં જે ખીચિયા પાપડ બને છે ને એનું ખીચું બસ પાંચ જ મિનિટમાં બનીને તૈયાર થઈ જાય છે. આ રીતે તમે પણ અમારી ગુજરાતી સ્ટાઇલમાં ચોખાનું ખીચું બનાવવાની ટ્રાય કરજો. ખરેખર મસ્ત મજાનું બને છે અને ખાવાની પણ મજા પડી જાય છે. અમને તો આ ખીચું ખાવાની ખૂબ મજા પડી. તમે પણ બનાવીને પછી કોમેન્ટ કરજો કે તમારું ખીચું કેવું બન્યું. અને ચોખાનું ખીચું બનાવ્યું ને એ જ રીતે આપણે ઘઉંના લોટનું પણ ખીચું બનાવી શકીએ ને એ પણ એટલું બધું સરસ થાય છે. તમે લોટને મિક્સ કરો ને તો પણ એટલું સરસ લાગે, ઘઉં અને ચોખા મિક્સ કરી શકાય. તો આજની આ રેસીપી છે આપણે જૂના ખીચા ગામના મંદિરે બનાવી છે. તો તમને આ રેસીપી કેવી લાગી કોમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો.